પી ડી યુ મેડિકલ કૉલેજ રાજકોટમાં એમઆરની જાગૃતિ અંગે રેલીનું આયોજન. એમઆર જાગૃતિ રેલીનું આયોજન પીડીયુ મેડિકલ કોલેજના ડીન શ્રી ડો ભારતીબેન પટેલ, પીડીયુ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડો મોનાલીબેન માકડિયા, ફાર્માકોલોજીના વડા શ્રી ડો અનિલ સિંઘ અને માઇક્રોબાયોલોજીના હેડ શ્રી ડો બિનિતા ગર્ગ, જનાના હોસ્પિટલ વડા શ્રી ડો કમલ ગોસ્વામી અને ગાયનેક ડો કવિતા ગોસ્વામી, પેથોલોજિસ્ટ શ્રી ડો કૃપાલ પુજારા, આરએમઓ શ્રી ડો હર્ષદ દુસરા તથા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ નીરવભાઈ દુધરેજિયા અને નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ કે જેમાં વર્ગ ચારના કર્મચારીઓ, સિક્યુરિટી સ્ટાફે આપ્યો સચેતન સંદેશ. શહેરમાં આજે આરોગ્ય વિભાગ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે એમઆર, એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીનો મુખ્ય હેતુ સામાન્ય જનતા સુધી એન્ટીબાયોટિકના સાચા અને જવાબદારીભર્યા ઉપયોગ અંગે જાગૃતિ પહોંચાડવાનો હતો. અહેવાલ સંજય પોપટ.